આજરોજ અમદાવાદના ટાગોર હોલ ખાતે Controller of Communication Accounts Office દ્વારા પેન્શનરો માટે સફળ આઉટરીચ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઠસોથી વધુ પેન્શનરોએ ભાગ લીધો હતો અને તેમને આવશ્યક સેવાઓ અને માહિતીની પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વૃદ્ધાવસ્થાની સંભાળ, રોકાણ અને આવકવેરાની જોગવાઈઓ તેમજ સાયબર સુરક્ષા જેવા મહત્વના વિષયો પર નિષ્ણાતો સાથે વાર્તાલાપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પેન્શનરોને આઈડી કાર્ડનું વિતરણ, પેન્શનર કેવાયસી ફોર્મ્સનું એકત્રીકરણ, ડિજિટલ જીવન પ્રમાણપત્ર શિબિર અને આરોગ્ય તપાસ સહિતની ઘણી સેવાઓ આપવામાં આવી હતી.
पेंशनर्स को जो भी तकलीफ़ होती है, जैसे हेल्थ से रिलेटेड टॉक शो है, साइबर सिक्योरिटी से रिलेटेड है और फिर इन्वेस्टमेंट से रिलेटेड है, तो इन सभी चीज़ों के बारे में हम हमने कोशिश किया है कि पेंशनर्स को इन्फॉर्मेशन मिले और पेंशनर्स अपने हेल्थ का ठीक से ख्याल रख सकें, अपने साइबर सिक्योरिटी के पर अपना ध्यान रख सकें, अपने पैसे को बचा सकें और उसका इन्वेस्टमेंट ठीक से कर सकें।
આ ઉપક્રમે એકચ્યુઅલી અપોલો હોસ્પિટલ્સ અહીંયા ચેકઅપ કેમ્પ, જે પેન્શનર્સ અહીંયા આવી રહ્યા છે અને એક હૃદય રોગના સ્વાસ્થ્યમાં શું કાળજી રાખવી જોઈએ એના માટેની માહિતી બધા પેન્શનર્સને સિનિયર કન્સલ્ટન્ટ ડૉક્ટર લાલ ડાગા દ્વારા આપવામાં આવી છે. આજના પ્રોગ્રામમાં આ ઉદ્દેશ્ય પેન્શનરના સ્વાસ્થ્ય માટે અવેર થાય, એમનું અત્યારે હાલમાં know your blood pressure, know your sugar જે આપણે કેમ્પેઇન ચલાવી રહ્યા છે અપોલો હોસ્પિટલ્સના માધ્યમથી, જે બહુ જ જરૂરી પેરામીટર્સ છે, એ જાણવા મળે એના માટે બહાર આપણી નર્સિંગ સ્ટાફની ટીમ, ડૉક્ટર્સની ટીમ સાથે એ લોકોનું ચેકઅપ પણ કરવામાં આવશે.
આ પ્રોગ્રામ જે છે એ બહુ સારી રીતે સંપન્ન થયું છે અને સીસીએ ગુજરાત સર્કલનું કામ બહુ જ સરસ છે અને એમને જે કંઈ આ આયોજન કર્યું છે એ બધાને ઘણું ઉપયોગી થઈ પડેલું છે.